દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. દોસ્તો, આજે જાણીશું શ્રાવણના સોમવારનું વ્રત કરવાથી શું થાય છે અને જીવનમાં શું પ્રાપ્ત થશે. દોસ્તો, શ્રાવણના સોમવારનો વ્રત કરવાથી અને કથા સાંભળવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને ધનની પ્રાપ્તિ થશે. શ્રાવણ સોમવારની કથા અનુસાર ધર્મપુર શહેરમાં એક ધનિક વેપારી રહેતો હતો. તેમનો ધંધો દૂર દૂર સુધી ફેલાયેલો હતો. શહેરમાં દરેક વ્યક્તિ તે વેપારીને માન આપતી હતી. આટલું બધું હોવા છતાં પણ તેને પુત્ર ન હોવાને કારણે તે વેપારી ખૂબ જ દુઃખી હતો. માત્ર એક જ ચિંતા તેને પરેશાન કરતી હતી. તેમના મૃત્યુ પછી તેમના વિશાળ વેપાર અને સંપત્તિની સંભાળ કોણ રાખશે? પુત્રની ઈચ્છાથી વેપારી દર સોમવારે ભગવાન શિવની પૂજા કરતો હતો. સાંજે વેપારી શિવ મંદિરમાં જતો અને ભગવાન શિવની સામે ઘીનો દીવો પ્રગટાવતો. એક દિવસ પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે પ્રાણનાથ, આ વેપારી તમારો સાચો ભક્ત છે. કેટલા દિવસથી તે સોમવારનું વ્રત રાખે છે અને નિયમિત પૂજા કરે છે. ભગવાન, તમારે આ વેપારીની ઈચ્છા પૂરી કરવી જોઈએ. ભગવાન શિવે હસતા હસતા કહ્યું, હે પાર્વતી, આ સંસારમાં દરેક વ્યક્તિને તેના કર્મ પ્રમાણે ફળ મળે છે. જીવો જે પણ ક્રિયાઓ કરે છે તેનું પરિણામ તે જ મળે છે. આમ છતાં પાર્વતીજી રાજી ન થયા. તેણે આગ્રહ કરીને કહ્યું, ના પ્રાણનાથ, તમારે આ વેપારીની મહત્વાકાંક્ષા પૂરી કરવી પડશે. તે તમારા વિશિષ્ટ ભક્ત છે. તે દર સોમવારે તમારું વ્રત રાખે છે અને પૂજા પછી તમને ભોજન અર્પણ કરે છે અને એક સમયે ભોજન લે છે. તમારે તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપવું પડશે. પાર્વતીનો આગ્રહ જોઈ ભગવાન શિવે કહ્યું, તમારી વિનંતી પર હું આ વેપારીને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપું છું, પરંતુ તેનો પુત્ર 16 વર્ષથી વધુ જીવશે નહીં. તે જ રાત્રે ભગવાન શિવે તેના સ્વપ્નમાં તેને એક પુત્રનું વરદાન આપ્યું અને કહ્યું કે તેનો પુત્ર 16 વર્ષ સુધી જીવશે. ભગવાનના આશીર્વાદ. વેપારી તે ખુશ હતો, પરંતુ તેના પુત્રના ટૂંકા જીવનની ચિંતાએ તે ખુશીનો નાશ કર્યો. વેપારીએ અગાઉની જેમ સોમવારે પણ ઉપવાસ ચાલુ રાખ્યા હતા. થોડા મહિનાઓ પછી તેમને એક ખૂબ જ સુંદર પુત્રનો જન્મ થયો. પુત્રના જન્મથી વેપારીના ઘરમાં ખુશીઓ છવાઈ ગઈ. પુત્રના જન્મની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વેપારી પુત્રના જન્મથી બહુ ખુશ ન હતો, કારણ કે તે તેના પુત્રના ટૂંકા જીવનનું રહસ્ય જાણતો હતો. આ રહસ્ય ઘરમાં કોઈ જાણતું ન હતું.
વિદ્વાન બ્રાહ્મણોએ તે પુત્રનું નામ અમર રાખ્યું. જ્યારે અમર 12 વર્ષનો થયો ત્યારે તેને શિક્ષણ માટે વારાણસી મોકલવાનું નક્કી કરવામાં આવ્યું. વેપારીએ અમરના મામા દીપચંદને ફોન કર્યો અને અમરને શિક્ષણ મેળવવા વારાણસીમાં મૂકવા કહ્યું. અમર તેના મામા સાથે શિક્ષણ મેળવવા ગયો હતો. રસ્તામાં જ્યાં પણ અમર અને દીપચંદ રાતના આરામ માટે રોકાયા ત્યાં તેઓ યજ્ઞ કરતા અને બ્રાહ્મણોને ભોજન કરાવતા. આગળ જતા ત્યાં એક શહેર આવે છે. તે શહેરના રાજાની પુત્રીના લગ્નની ઉજવણી માટે સમગ્ર શહેરને શણગારવામાં આવ્યું હતું. લગ્નની સરઘસ નિયત સમયે પહોંચી, પરંતુ વરરાજાના પિતા ખૂબ જ ચિંતિત હતા, કારણ કે તેમનો પુત્ર એક આંખે અંધ હતો. તેમણે ડર હતો કે જો રાજાને આ વિશે ખબર પડી તો તે લગ્નનો ઇનકાર કરી દેશે. આ તેને બદનામ કરશે. જ્યારે વરરાજાના પિતાએ અમરને જોયો ત્યારે તેના મનમાં એક વિચાર આવ્યો. તેણે વિચાર્યું કે શા માટે આ છોકરાને વર બનાવીને રાજકુમારી સાથે તેના લગ્ન કરાવવામાં ન આવે? લગ્ન પછી હું તેને પૈસા આપીશ અને રાજકુમારીને મારા શહેરમાં લઈ જઈશ. પૈસા મેળવવાના લોભને કારણે દીપચંદે વરરાજાના પિતાનો પ્રસ્તાવ સ્વીકારી લીધો. અમરને વરની જેમ શણગારવામાં આવ્યો હતો અને રાજકુમારી ચંદ્રિકા સાથે લગ્ન કર્યા હતા. રાજાએ રાજકુમારીને વિદાય આપી. જ્યારે અમર પાછો ફરી રહ્યો હતો ત્યારે તે સત્યને છુપાવી શક્યો નહીં અને રાજકુમારીના દુપટ્ટા પર લખ્યું, રાજકુમારી ચંદ્રિકા, તમે મારી સાથે લગ્ન કર્યા હતા. હું શિક્ષણ મેળવવા વારાણસીમાં જાઉં છું. હવે તારે જેની પત્ની બનવું પડશે તે એક આંખવાળો છે. જ્યારે રાજકુમારીએ તેની શાલ પર લખેલું વાંચ્યું ત્યારે તેણે એક આંખવાળા છોકરા સાથે જવાની ના પાડી. રાજાએ બધું જાણીને રાજકુમારીને મહેલમાં રાખી. બીજી તરફ અમર તેના મામા દીપચંદ સાથે વારાણસી પહોંચ્યો હતો. અમરે ગુરુકુળમાં ભણવાનું શરૂ કર્યું. જ્યારે અમર 16 વર્ષનો થયો ત્યારે તેણે યજ્ઞ કર્યો. યજ્ઞના અંતે બ્રાહ્મણોને ભોજન પીરસવામાં આવ્યું અને પુષ્કળ અન્ન અને વસ્ત્રોનું દાન કરવામાં આવ્યું. અમર રાત્રે તેના બેડરૂમમાં સૂતો હતો. શિવના વરદાન મુજબ અમરે ઊંઘમાં જ જીવ ગુમાવ્યો. સૂર્યોદય સમયે અમરને મૃત જોઈને કાકા રડવા લાગ્યા અને છાતી પીટવા લાગ્યા. નજીકના લોકો પણ એકઠા થઈ ગયા અને ભગવાન શિવ અને માતા પાર્વતીએ પણ મામાના રડવાનો અને વિલાપનો અવાજ સાંભળ્યો. પાર્વતીજીએ ભગવાનને કહ્યું, પ્રાણનાથ, હું તેના રડવાનો અવાજ સહન કરી શકતી નથી. તમારે આ વ્યક્તિનું દુઃખ દૂર કરવું જોઈએ. ભગવાન શિવ અદૃશ્ય સ્વરૂપમાં પાર્વતીજીની પાસે ગયા અને અમરને જોઈને કહ્યું, પાર્વતીજી, તે એ જ બિઝનેસમેનનો પુત્ર છે.
મેં તેમને 16 વર્ષની ઉંમરના આશીર્વાદ આપ્યા. તેમના જીવનનો અંત આવી ગયો છે. પાર્વતીજીએ ફરીથી ભગવાન શિવને વિનંતી કરી, હે પ્રાણનાથ, તમે આ છોકરાને જીવિત કરો, નહીંતર તેના માતાપિતા તેમના પુત્રના મૃત્યુ પર રડતા રડતા પોતાનો જીવ આપી દેશે. આ છોકરાના પિતા તમારા પરમ ભક્ત છે. તે વર્ષોથી સોમવારે ઉપવાસ કરતી વખતે તમને ભોજન અર્પણ કરે છે. પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે છોકરાને જીવતો રહેવાનું આશીર્વાદ આપ્યા અને થોડીવારમાં તે જીવતો થયો અને તેની શિક્ષા પૂર્ણ કર્યા પછી તે અમર મામા સાથે તેના શહેર તરફ ગયો. બંને ચાલવા લાગ્યા અને એ જ શહેરમાં પહોંચ્યા જ્યાં અમરના લગ્ન થયા હતા. અમરે તે શહેરમાં પણ એક યજ્ઞનું આયોજન કર્યું હતું. નગરના રાજાએ ત્યાંથી પસાર થતા યજ્ઞનું આયોજન જોયું તો રાજાએ તરત જ અમરને ઓળખી લીધો. યજ્ઞ પૂરો થયા પછી રાજા અમર અને તેના મામાને મહેલમાં લઈ ગયા અને તેમને થોડા દિવસો માટે મહેલમાં રાખ્યા. તેમને ઘણા પૈસા અને કપડાં આપ્યા અને રાજાએ ઘણા સૈનિકોને પણ સાથે મોકલી દીકરીને વિદાય આપી. દીપચંદ શહેરમાં પહોંચતાની સાથે જ તેણે તેના આગમનની જાણ કરીને ઘરે સંદેશવાહક મોકલ્યો. પોતાના પુત્ર અમરના જીવતા પરત ફર્યાના સમાચારથી વેપારી ખૂબ જ ખુશ હતો. ભૂખ્યા અને તરસ્યા વેપારી અને તેની પત્ની તેમના પુત્રની રાહ જોઈ રહ્યા હતા. તેઓએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેઓને તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ બંને પોતાનો જીવ આપી દેશે. વેપારી તેની પત્ની અને મિત્રો સાથે શહેરના દરવાજા પર પહોંચ્યો. તેમના પુત્રના લગ્નના સમાચાર સાંભળીને અને તેમની પુત્રવધુ રાજકુમારી ચંદ્રિકાને જોઈને તેમની ખુશીની કોઈ સીમા ન રહી. તે જ રાત્રે ભગવાન શિવ વેપારીના સ્વપ્નમાં પ્રગટ થયા અને કહ્યું, હે મહંત, તમારા સોમવારના વ્રતથી અને વ્રતની કથા સાંભળીને હું પ્રસન્ન થયો છું અને તમારા પુત્રને દીર્ઘ આયુષ્ય પ્રદાન કરું છું. સોમવારના રોજ ઉપવાસ કરીને વેપારી ખૂબ ખુશ હતો. વેપારીના ઘરે ખુશીઓ ફરી હતી. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે સ્ત્રી પુરુષ સોમવારે વ્રત રાખે છે અને વ્રત કથા સાંભળે છે તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. દોસ્તો, આ હતી શ્રાવણના સોમવારની વ્રત કથાની વાર્તા. તમને કેવી લાગી? સારી લાગી હોય તો અમારી ચેનલ A1 ભક્તિ સ્ટોરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો. ધન્યવાદ.